એ નમામિ અખિલેશ્વરાય ભીતમ, નમામિ મહાદેવ માયા રહિતમ, નમામિ સુધાત્મયાદેશ શંભો, નમામિ શિવાકાંત સર્વજ્ઞ શંભો. એ નમામિ વરમ દાયકમ વિશ્વરૂપમ, નમામિ પ્રભુ સચિદાનંદ સ્વરૂપમ, નમામિ નિરાકાર કારણેકમ, નમામિ અભેદાય માલિક એકમ. એ નમામિ તુહી વિષ્ણુ બ્રહ્મા સ્વરૂપમ, નમામિ ભવાનાથ હે ભૂપ ભૂપમ. એ નમામિ ભવાનાથ હે ભૂપ ભૂપમ, નમામિ ભવાનાથ જય ભૂપ ભૂપમ. ગામ તલંગણાને આંગણે પાર્વતી માની મઢી પ્રાતઃ સ્મરણ શ્રી 108 શ્રી સિયારામદાસજી મહારાજનો ભંડારો. દુલ જૈસો ધન જાકો સુન में સંસાર સુખ ભૂલ જૈસો ભાગ દેખો અંત જૈસી યારી હૈ, પાપ જૈસી પ્રભુતા है, શ્રાપ જૈસો સન્માન હૈ, બડાઈ વિષની સી નાગિન સી નારી હૈ, કીર્તિ કલંક જૈસી સિદ્ધિ સો ઠગારી, વાસના ન કોઈ બાકી એસી મતિ સદા જાકી, સુંદર કહત તાકો વંદના હમારી હૈ. એવા પૂજ્ય સિયારામ બાપુના ચરણને કોટી કોટી વંદન, એમની ચેતનાને કોટી કોટી વંદન. શ્રી સિયારામદાસજી બાપુનો ભંડારો, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને એ નિમિત્તે આજનો આવો જબરજસ્ત સંતવાણીનો કાર્યક્રમ સમસ્ત તલગણા ગામ, એમાં અઢારે વરણ અને બાળકથી લઈ અને વયોવૃદ્ધ સુધી તમામની શ્રદ્ધા એની સાથે જોડાયેલી છે. રજબ કવિનો એક બહુ સારો દુહો, આ સંતોની હાજરી છે, મહાત્માઓની હાજરી છે, એમના ચરણોમાં કોટી કોટી વંદન.
રજબ કવિનો એક બહુ સારો દુહા પ્રસંગ યાદ આવે બાપ. એમણે લખ્યું છે કે આટલી ધરતીને વંદન કરવા યોગ્ય છે. કઈ કઈ? નદી સંતરુ મેહુલા ચલે બિહંગા ચાલ, નદી સંરુ મેહુલા ચલે બિહંગા ચાલ, રજબ જહાં જહાં પાવ ધરે તહાં તહાં કર દે ન્યાલ. જે પાદરની અંદરથી નદી નીકળતી હોય, જે પાદરમાં એમ કહેવાય કે બારે માસ ખળખળ નદી વહેતી હોય, નદી સંત, જે ભૂમિને જે ધરાને આવા સરળ અને સહજ સંતે પોતાની કર્મભૂમિ બનાવી હોય, ઈ ધરા ઉપર એમણે ભજન કર્યું હોય, એવી ધરા માથે અમે અને તમે આજ મળ્યા છીએ બાપ. જ્યાં મોક્ષને મોક્ષ મળે, મુક્તિને મુક્તિ મળી જાય, એવી આ ધરાને વંદન. પૂજ્ય સિયારામ બાપુની ચેતનાને કોટી કોટી વંદન. અહીંયા ઉપસ્થિત સંતોના ચરણોમાં કોટી કોટી વંદન. અને આપ સૌની હાજરી છે. મેં કીધું એમ અઢારે વરણ બાળકથી લઈ અને વયોવૃદ્ધ સુધી જેની પણ અહીંયા હાજરી છે એવા તમામ વડીલોના ચરણોમાં વંદન. ખૂબ જ બહોળી સંખ્યામાં અમારી માતાઓ બહેનો છે, એમના ચરણોમાં કોટી કોટી વંદન. આજનો આ કાર્યક્રમ સંતવાણીનો કાર્યક્રમ, એક સંતની ચેતનાને વંદન કરવા અમે અને તમે બધાએ મળ્યા છીએ, ત્યારે આ કાર્યક્રમનો ઉઘાડ ભગવાન સદાશિવના સ્મરણથી માં ઉમાની આ મઢી છે, એવી જગદંબાની આયા મઢી છે, એમના ચરણોમાં કોટી કોટી વંદન કરી આજના કાર્યક્રમને આપણે ઉઘાડ આપી માની સ્તુતિથી, ભગવાન ભોળિયાના સ્મરણથી અને સંતના ચરણને કોટી કોટી વંદન કરતા આજના કાર્યક્રમને આપણે ઉઘાડ આપી.
એવી ભગવતી માં પાર્વતીની મઢી છે. પૂરી પ્રકૃતિ જેને વંદન કરે એવી જગદંબા. મળી આકાશ પાતાળ તું ધર અંબર સરમ હર પાય નમે દિગપાલ દિગંબર યાત ડુંગર સાત શાયર તૈણ સમય. એ નવનાથ જમે નર નારી હાથ પસારી તેમ હરી.
એવા સંતના ચરણને, એની ચેતનાને કોટી કોટી વંદન કરવા અમે અને તમે બધા મળ્યા છીએ બાપ. ફરી એક વખત અહીંયા સંતોની હાજરી છે, એમના ચરણોમાં કોટી કોટી વંદન. આપ સૌ વડીલોના ચરણોમાં કોટી કોટી વંદન. માતાઓ બહેનોની હાજરી છે. જેનું હૃદય હોય દયા થકી ભરેલું, જેનું ભાષણ હોય સત્યથી મઢેલું, જેનું હૃદય હોય દયા થકી ભરેલું, જેનું ભાષણ હોય સત્યથી મઢેલું, જે સદાય જગતનું હિત કરે છે, કળિયુગ એથી પછી સદા દૂર રહે છે. એવા સહજ અને સરળ સંત. આમાં ઘણાને એવું થાય કે ભાઈ આ કોઈ દી મળ્યા નથી, આમણે કોઈ દી દર્શન કર્યા નથી, પણ આ પરબારા આટલી બધી માહિતી આ સંત વિશે કેમ આપી શકે? તો સાહેબ, કોઈ શાયરે લખ્યું છે કે ખંડેર ही બતલાતા હૈ કે ઇમારત કિતની બુલંદ હોગી. આપની હાજરી, આ સંતોની હાજરી અને એ ભૂમિ ઉપર પગ મૂકો ને ત્યાં જ તમને ખબર પડી જાય સાહેબ, કારણ કે કર્મ બોલે, ભજન બોલે સાહેબ. હે હા, એવો જેમણે આ ભૂમિ ઉપર ભજન અને એ પવિત્ર ભૂમિ ઉપર અમે અને તમે મળ્યા છીએ બાપ, એવા સહજ અને સરળ સંતના ચરણોને વંદન કરવા માટે અને આપ સમસ્ત ગામ આયોજિત આવું સુંદર મજાનું આયોજન, જેને સાંભળવા જીવતરનો એક લાવો છે એવા કલાકારોની આ ઉપસ્થિતિ છે.
ના, બરોબર જ.
આછેરો પરિચય આપી દઉં. દેશ અને દુનિયામાં જેના બહુ ગુંજતા અને ઉજળા નામ છે. સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ હોય, સમગ્ર ગુજરાત હોય અને કદાચ એથી આગળ એક ડગલું કહું તો અતિશયોક્ત નહીં લાગે, ભારતભરમાં અને એથી આગળ પણ એક ડગલું વહી જાઓ કે સાત સમંદર પાર જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે, જેને આપણા લોક સંગીતની ભૂખ છે, જેને આપણા ભજનની ભૂખ છે, એ કદાચ વિદેશની ધરતી ઉપર રહેતા હોય તો પણ ત્યાં પણ જેના હૃદયમાં એક આગવું અને પોતીકું સ્થાન ધરાવે છે. કોઈ પણ ભજન, કોઈ પણ ગઝલ, કોઈ પણ ગીત જેમના ગળામાં રૂડું લાગે, બહેકે રૂડો ફૂલડાનો બાગ, જેનો રૂડો પાણતીયો રાગ. ટૂંકમાં તમને પરિચય આપું બાપ, તો જેને મૃત્યુ લોકનો ગાંધર્વ કહી શકાય એવા આજના કાર્યક્રમની અંદર ભાઈ શ્રી જયમતભાઈ દવેની હાજરી છે. એમને જોરદાર તાળીનો ગળાટી વધાવો. હા, એવા મજાના ભજનો જેના મુખેથી સાંભળવા એ જીવતરનો એક લાવો છે એવા જયમતભાઈની હાજરી છે. અને એવા કાગા ક્યા લેત હે, કોયલ ક્યા દેત હે, પર મીઠી બોલી બોલ કે જગ અપનો કર લેત હે, એવા બેન શ્રી લલિતાબેન, હા લલિતાબેન ટૂંક સમયમાં અહીં સ્ટેજ ઉપર આવશે, એટલે એમને પણ એક વખત જોરદાર તાળીનો ગળાટ વધાવો. એવું અમારું આ સાજિંદા વૃંદ, કારણ કે બધુંય બરોબર હોય તો જ મજા આવે સાહેબ. અમારા સાહિત્યનો એક દુહો છે કે આટલા મુદ્દા જીવતરના બરોબર હોવા જોઈએ બાપુ. આંખ, કાન, કરમ, મોતી, ગટમટ ઢોલ ભંડાર, એતા બુરા ફૂટિયા પછી તાલ કુટુંબ ને પરિવાર. આટલા સાબુત હોવા જોઈએ, સારા હોવા જોઈએ, સહજ હોવા જોઈએ, સરળ હોવા જોઈએ. આંખે તમને જ્યાં લગી બરાબર દેખાતું હોય ત્યાં લગી જ જીવતર જીવવાની મજા આવે. આંખે દેખાતું બંધ થઈ જાય પછી જીવવાની મજા બગડી જાય સાહેબ. એટલે આંખ બરોબર હોવી જોઈએ. આંખ, કાન, કાને જ્યાં લગી સંભળાતું હોય ત્યાં લગી જ આનંદ આવે સાહેબ. આંખ, કાન અને કરમ મહત્વનો મુદ્દો. સકલ પદાર્થ હૈ જગમાહી, ભાગ વિના નર પાવત નાહી. ભાગ બડા તો રામ ભજ, બખત બડા કછ દે, અકલ બડી તો ઉપકાર કર દેહ ધર્યા ફળ એ સાહેબ. એટલે ભાગ હોય તો ભજન થઈ શકે. એવી જ રીતે અમારું આજે સાજિંદા વૃંદ છે. સ્ટેજ ઉપર બધુંય બરોબર હોય તો જ આનંદ આવે સાહેબ. એવા વિજાણંદની યાદને જે તાજી કરાવી દે, જંતર ઝાલ્યું હાથ પાચળીએ ભાંગતી રાતનું, પછી સાથ લે સંગાત અને વાઢેલ ષટ વિજાણંદ. એવી વિજાણંદની યાદને જે તાજી કરાવી દે એવા બેન્જો ઉપર અમારે ભાઈ શ્રી હરેશભાઈ, એને એક વખત જોરદાર તાળીનો ગળાટી વધાવો. આ એવો મીઠો બેન્જો વગાડે સાહેબ, સવાર લગી તમે ખાલી બેન્જો સાંભળો ને તોય ડાયાબિટીસ થઈ જાય, એવો મીઠો મધુરો બેન્જો અમારે ભાઈ વગાડે. એવા જ અમારે બે ઉસ્તાદ ધીરારે વગાડ કાળ જામા વાગે છે ટેરવા. કારણ કે સંગીતની એક એવી તાસીર હોય છે, સંગીતની એવી એક તાકાત હોય છે, એટલે જ કદાચ અમારા કવિ દાદ લખતા હોય સાહેબ.
કે તાણા રે વાણા લજ ચોટા ગોકુળ ને, પછી ગોપીઓના હૈયામાં ગુથાય, એ વનરાવનમાં ગુંજે છે ટેરવા. તું ધીરા ધીરા વગાડ, મારા કાળજામાં વાગે છે ટેરવા. એવા બે ઉસ્તાદ અમારા ભાઈ શ્રી જશુભાઈ અને મુન્ના મહારાજ, આ બે ઉસ્તાદને જોરદાર તાલીનો ગળગળાટથી વધાવો. એવા અમારે મંજીરાના માણીકાર ભાઈ શ્રી વાઘુબા અને નરસિંહભાઈ, આ બે મિત્રોને જોરદાર તાળીનો ગળગળાટથી વધાવો. એવું જ આપના સુધી સુંદર મજાનો અવાજ જે પહોંચાડે છે, સાઉન્ડની દુનિયામાં જેનું જબરજસ્ત અને પોતીકું નામ છે, એવા ગેબી ધ્વનિ સાઉન્ડ અને ભજન પ્રેમી આત્મા છે, સરળ અને સહજ જેનો સ્વભાવ છે, એવા મારે ભાઈ શ્રી ભાઈને જોરદાર તાળીનો ગળગળાટથી વધાવો. હા, હું કાયમ સ્ટેજના માધ્યમ દ્વારા કહું કે આ બે મુદ્દા જીવતરના બરોબર હોવા જોઈએ સાહેબ. જીવતર સારું જોવું હોય, જીવવું હોય તો વાઈફ સારી જોઈ અને પ્રોગ્રામ સારો કરવો હોય તો માઇક સારા જોઈએ. આ બે મહત્વના મુદ્દા છે. પણ બેમાં અંતર એટલો છે કે આની સામે તમે બોલી શકો, કોની સામે બોલાય નહીં. વડીલો છે, બધાનો અનુભવ છે. હા હા, મને હમણાં એક ભાઈ પૂછ્યો તો મને કે આ નરેન્દ્રભાઈ મોદીની આટલી બધી સફળતા એનું કારણ શું? મેં કીધું, કુંવારા છે એટલે લગ્ન ટૂંકમાં વહેલા હારે ઓળાવી દીધા એટલે આગળ વધ્યા એમ, નકર આય નાય હોત. આ બે મુદ્દા જરૂરી છે, માયક અને વાયક. ફેર એટલો છે આ બે માં, આના સામે બોલી શકાય, ઓની સામે બોલી ન શકાય. બીજું, આમાં બંધ કરવાની સ્વિચ આવે, ઓમાં ઈ ન હોય. ત્રીજો મુદ્દો એ છે કે આ જૂનું થાય તો આને ભંગારમાં દઈ શકાય. અને છેલ્લો મુદ્દો એ છે કે આમાં દિવાળીમાં સ્કીમ આવે કે જૂનું દઈ જાવ, નવું લઈ જાવ. આ બે મુદ્દા જીવતરના બરોબર હોય સાહેબ. એવા સુંદર મજાના સાઉન્ડ એક વખત જોરદાર તાળીનો ગળગળાટથી વધાવો. એટલે પાછા પોતે ભજન પ્રિય છે સાહેબ. હા, કદાચ અમારું અને તમારું આ મિલન એમના સહયોગથી. હા, એટલે એક વખત જોરદાર ભાઈને તાળીથી વધાવો. ભજનની જેને પરખ છે સાહેબ. હા, ગમે એવો અમે તો.